રાજકોટની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા NOC વગર ચાલતા તમામ ઉદ્યોગોને સીલ મારવામાં આવ્યું છે. NOC આવી જવા છતાં સીલ ઝડપથી ખોલવામાં આવ્યું નથી. મોટા વરાછા ખાતે આવેલા તુલસી આર્કેડમાં 350 દુકાનોના કોમર્શિયલ બિલ્ડિંગને 8 દિવસ અગાઉ સીલ કરાયું હતું. 3 દિવસથી NOC આવી ગઈ હોવા છતાં સીલ ન ખોલાતા હોવાનો આક્ષેપ વેપારીઓ દ્વારા કરવામાં આવ્યા છે.
અમારી માંગ ફક્ત એટલી જ છે કે જ્યારે અમારી તુલસી આર્કેડની અંદર 3 દિવસની અંદર 3 દિવસ અમારી પાસે ફાયર સેફ્ટીની NOC આવી ગયું છે, તેમ છતાં અમારી દુકાનો કેમ ખોલવામાં નથી આવી રહી? અમારી દુકાનો અત્યારે છે, આમાં 70% ભાડુઆત છે અમારા કોમ્પ્લેક્સની અંદર. એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી ઠેઠથી અહીંયા રોજગાર કરવા આવ્યા છે. તો એની માટે NOC આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે, એનો પણ ભરણ પોષણ ચાલી રહ્યું છે. તો આની અંદર ખરેખર સરકારે NOC હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કાં પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ. આમાં 350 દુકાનો છે અને ટોટલ આની અંદર હજારો લોકોનું પરિવાર ચાલી રહ્યું છે.
મારી કપડાની દુકાન છે આ તુલસી આર્કેડની અંદર અને આ NOC આવી ગઈ છે. અમે લોકો બધા રજૂઆત કરીએ છીએ કે ભાઈ હવે NOC આવી ગઈ, તમારે NOC નહોતી એના કારણે તમે અમારું શોપિંગ સીલ કર્યું છે. આજે NOC આવી ગઈ છે તો અમારું શોપિંગ ખોલી આપો. સીલ કરીને 8 દિવસ થશે અને NOC આવી ગયા એના 3 દિવસ એટલે 10 દિવસ થઈ ગયા શોપિંગ સીલ કર્યું. રોજે બધાના પોતપોતાના ધંધા કરે. હું મારું વાત કરું બરાબર છે, તો મને રોજે 10,000ની નુકસાની જાય છે. તંત્ર તરફથી એક જ જવાબ આપવામાં આવે છે, જ્યાં લગીન સરકારની ગાઈડલાઈન નહીં આવે ત્યાં લગીન અમે કોઈ વસ્તુ નહીં કહીએ.